રૂપાલાનો વિરોધ પ્રાંતિજમાં પણ કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાએ કરેલ ક્ષત્રિય સમાજની ટિપ્પણી બદલ આજ પ્રાંતિજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા પ્રાંતિજ રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે રૂપાલા માટે હજુ તલવાર લટકતી દેખાઈ રહી છે. રૂપાલાની ટિકિટ રદ કરવા સમાજ મક્કમ નિર્ધાર કર્યો છે. ભારત માતા કી જય સાથે વિરોધ દર્શાવ્યો હતો. સમાજ સાથે હજુ મોટા માથા વાટોઘાટો કરી રહ્યા છે, છતાં સમાજ મક્કમ છે. રમેશ નાયક, Gujarat Nirman.
જય શ્રી રામ, જય ભવાની, જય મા કરણી. હું યુવરાજસિંહ રાઠોડ, કરણી સેના પ્રમુખ. સમગ્ર દેશમાં અત્યારે હાલ જે ક્ષત્રિયો આંદોલન પર ઉતર્યા છે એ બહુ શરમજનક વાત છે, કેમ કે ગુજરાતમાં ખાસ કરીને બધા ક્ષત્રિયો જ છે. હવે એક અમારી કોઈ પક્ષ કે પાર્ટીથી કોઈ વિરોધ નથી. અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈને રૂપાલાને ટિકિટ રદ કરો અને એમના સિવાય બીજા કોઈ બી નહીં આપો. ભાજપથી અમારો કોઈ વિરોધ નથી. જય શ્રી રામ, જય ભવાની.
જય માતાજીની.
પત્ર આપ્યું તમે?
આજે આપણે રાજપૂત સમાજ વિશે અને ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી થવા બાબત રૂપાલા સાહેબને જે નિવેદન કરેલું હતું એ તમામ ક્ષત્રિયોને આઘાતજનક લાગેલું છે. એટલા માટે કે રૂપાલા સાહેબની ટિકિટની માંગ છે કે રદ કરો. આખા સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આક્રોશે ભરાયેલો છે, એટલા માટે અમારું આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને બીજેપીના અમારો કોઈ વિરોધ નથી.
ટિકિટ રદ નહીં થાય તો શું કરવામાં આવશે?
કઈ નહીં, અમે આજ સુધી બધા બીજેપીમાં જ જોડાયેલા હતા, પણ બીજેપીનો અમારે કોઈ વિરોધ નથી. પણ રૂપાલા સાહેબ આ બીજેપીમાં હોવા છતાં આ બીજેપીને જે ટેકો આપવાવાળી જે ક્ષત્રિય સમાજ છે એને જ આવી રીતે એમને નિવેદન આપ્યું એટલે તમામને આઘાતજનક એક વસ્તુ લાગી.